નડિયાદ ભાજપ શહેર મહામંત્રી વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. શહેર કોંગ્રેસ પ્રમુખની ફરિયાદ દાખલ કરવા અરજી કરવામાં આવી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે અરજી કરી છે. શહેર ભાજપ મહામંત્રી હર્ષિલ પટેલ વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. હર્ષિલ પટેલે શહેર કોંગ્રેસ પ્રમુખ વિરુદ્ધ પોસ્ટ મૂકી હતી. કોંગ્રેસનો હાથ દેશદ્રોહીઓને સાથ તેવી પોસ્ટ મૂકવામાં આવી હતી અને પોસ્ટમાં હાર્દિક ભટ્ટ સહિતનાઓના ફોટા પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારે હાર્દિક પટેલે શહેર ભાજપ મહામંત્રી પર આરોપો લગાવ્યા છે અને ખોટી માહિતી સાથે 2 મહિના જૂના ફોટા મૂકવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે હર્ષિલ પટેલ અને શ્રેયસ ભટ્ટ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગ ઉઠી છે. ત્યારે નડિયાદ ટાઉન સાયબર ક્રાઇમ ડીએસપીને ફરિયાદ કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટમાં પણ ફરિયાદ કરવા માટે અરજી કરવામાં આવી છે.
સંતરામ મંદિરના ફેસબુક પેજ ઉપર ભાજપના હર્ષિલ પટેલ મહામંત્રી દ્વારા અને તેમના મળતિયા શ્રેયાંશ ભટ્ટ દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી કે થોડા દિવસ પહેલા દેશ વિરોધી પોસ્ટ કરી હતી, એ પોસ્ટ કરનારને નડિયાદ શહેર કોંગ્રેસના કાર્યકરો છોડાવવા ગયા. એટલે આજે એ પોસ્ટ મારા ધ્યાન ઉપર આવતા વિરોધીઓ માટે અમે નડિયાદ ટાઉનમાં ફરિયાદ ફડાવવા માટે આજે અરજી આપી.